Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના pipali ગામે અંગત અદાવતમાં ફાયરિંગની ઘટના. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા લોકોના ટોળા એકઠા થયા. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે surendranagar સીયુસા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આરોપી ફાયરિંગ કરી ફરાર થઈ ગયો. ફાયરિંગની ઘટનાની જાણ થતાં બજાણા પોલીસ સાથે surendranagar SP Girish Pandya, Dhrangadhra DYSP JD Purohit, surendranagar જિલ્લા LCB તેમજ surendranagar જિલ્લા SOG ઘટના સ્થળે પહોંચી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. India crime coverage news, Rehman Shah Fakir સાથે munna vahora, Malvan.
ગઈકાલ તારીખ 7/12/2024ના રોજ બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ pipali ગામ ખાતે સાંજે 5 વાગ્યાની આસપાસ એક ફાયરિંગનો બનાવ બનવા પામેલ. આ ફાયરિંગના બનાવની અંદર આ કામના ફરિયાદી શ્રી મહેબૂબ ખાન યાસીન ખાન jat મલેક રહે pipali નાઓને ઈજા થયેલ અને તેઓને તાત્કાલિક surendranagar ખાતે સારવાર ખાતે પહોંચાડવામાં આવેલ. આ બનાવની અંદર હકીકત એવી છે કે આ કામના આરોપી સમંદર ખાન jat મલેક મૂળ રહે માલવણ, તેઓએ 2021ની અંદર આ કામના ફરિયાદી શ્રીના કાકા કેસર ખાનનું 2021ની અંદર મર્ડર કરેલ અને છેલ્લા 3 વર્ષની અંદર તેઓ જેલની અંદર હતા અને 3 માસ અગાઉ તેઓ હાલમાં જામીન પર છૂટેલ હોય અને આ કામના આરોપી સમંદર ખાન જે છે પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને pipali ગામ પાસેથી જતા હતા. એ દરમિયાન આ કામના ફરિયાદી શ્રી સ્કોર્પિયો લઈને જતા જોઈ જતા તાત્કાલિક તેની સ્કોર્પિયો સાથે પોતાની સ્વિફ્ટ ગાડી અથાડેલ અને પોતાની પાસે રહેલ ગેરકાયદેસર હથિયારથી તેઓ 2 ફાયરિંગ સ્કોર્પિયો ગાડી ઉપર કરેલ, જેથી આ કામના ફરિયાદીશ્રીને હાથના તથા છાતીના ભાગે ઈજા થયેલ અને આ કામના આરોપીએ ફાયરિંગ કર્યા બાદ પોતાની સાથે સહ આરોપી શોએબ ખાન સાથે સ્વિફ્ટ ગાડી મૂકી અને સાહેબ અબ્દુલભાઈનું બાઇક લઈ અને તેઓ તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલ. આ કામે આર્મ્સ એક્ટ થતા બીએનએસની કલમો હેઠળ બજાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે અને તેની તપાસ હાલ આ કામના થાણા ઇન્ચાર્જ શ્રી પોસઈ શ્રી સોલંકી સાહેબનાઓ કરી રહેલ છે અને હાલમાં આ કામના આરોપીઓ બંને ફરાર છે, જેઓની શોધખોળ ચાલુ છે.